કરો, જેટલું વાવેતર પાક વીમો ચાલુ કરો.
રાજ્ય સરકારે પોતે કબૂલાત કરી કે ગુજરાતમાં કમોસમી વરસાદ, અતિવૃષ્ટિના કારણે લગભગ બેતાલીસ લાખ હેક્ટર જેટલી જમીનો બરબાદ થઈ, પણ એની તુલનામાં ખેડૂતોની પાયમાલી અને બરબાદીની તુલનામાં જાણે મશ્કરીને મજાક કરતા હોય એવું ચપટીક વળતર ચૂકવે છે. રાજ્યની સરકાર જો એવું કહેવા માંગતી હોય કે ખેડૂતોને આપવા માટે સરકાર પાસે બજેટ નથી, તો ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એ માઇનિંગ માફિયાઓ, જમીન માફિયાઓ, ભૂ માફિયાઓ, પૂંજીપતિઓ, રિયલ એસ્ટેટના માફિયાઓ અને મોટા મોટા બિલ્ડરો અને ઉદ્યોગપતિઓ જે તગડા થયા છે, એમની સંપત્તિની ઉપર દસ ટકા પંદર ટકા વેલ્થ ટેક્સ લાદો એટલે ગુજરાતના તમામે તમામ ખેડૂતોને વળતર ચૂકવવા માત્રની રકમ મળી જાય. અમારી માગણી છે કે પાક વીમો ગુજરાતમાં ચાલુ કરવામાં આવે, ગુજરાતના તમામ દૂધ ઉત્પાદકો, પશુપાલકો, ખેડૂતોને ટેકાના ભાવ મળે અને દુનિયા થાય. ગુજરાતના ખેડૂતોના તો દેવા માફ કરવા જ પડશે. તમે ઉદ્યોગપતિઓના દેવા માફ કરો, ખેડૂતોની અવગણના કરો, આ કોંગ્રેસ પક્ષ તરીકે અને ગુજરાતના નાગરિક તરીકે અમે ચલાવવાના નથી. આજે નૌશાદભાઈના નેતૃત્વમાં સુરેન્દ્રનગરના થાનગઢ મુકામે હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આખા રસ્તામાં જબરદસ્ત સ્વાગત થયું અને ગુજરાતના ખેડૂતોનો જે આક્રોશ છે એ અમે ગાંધીનગર સુધી પહોંચાડવાના છીએ. લડીશું, જીતીશું, આ સરકારને ઝુકાવીને રહીશું ત્યાં સુધી જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોના દેવા માફ ન થાય.
ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થાપિત થયું છે ત્યારથી ખાસ કરીને ખેડૂતો હોય, નાના વેપારીઓ હોય, ગરીબ મધ્યમ વર્ગના લોકોની માઠી બેસી છે. એક પછી એક કુદરતના પ્રકોપની સામે સરકારે જે રીતે દેશ, રાજ્યના નાગરિકોને સહકાર આપવો જોઈએ, એને સપોર્ટ આપવો જોઈએ, એમાં આપવામાં એ ઊણી ઉતરી છે. માત્ર પેકેજના નામે પડીકું આપ્યું છે અને સામે ઉદ્યોગપતિઓને લાખો લાખો હજારો કરોડ રૂપિયા એ લોકોના માફ કરી દીધા. એની સામે એક કરોડ પરિવારો જે ખેડૂતોના, નાના વેપારીઓના, માલધારીઓના પરિવારો છે, એના દેવા માફ કરવાની અંદર ભારતીય જનતા પાર્ટીને પેટમાં દુખે છે, એને તરત જ ચક્કર આવી જાય છે, એના પૈસાની તિજોરી સાફ થઈ જાય છે. ત્યારે તમારા ત્રણ લાખ કરોડના બજેટને શું ગુજરાતની જનતા ધોઈ પીવે? એટલે હવે ગુજરાતના લોકોએ, ગુજરાતના ખેડૂતોએ, કોંગ્રેસ પક્ષના એક એક કાર્યકરે નક્કી કર્યું છે કે જ્યાં સુધી દેવા માફ નહીં થાય ત્યાં સુધી અમે આ લોકોને છોડીશું નહીં.